નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ગરમી ખૂબ વધારે પડી રહી છે. કાલે જે ગરમીનો રેકોર્ડ હતો એ બધા જ કરતાં વધારે હતો, કારણ કે રાજકોટ એની આસપાસના વિસ્તારો બધી જ જગ્યાએ ચુમ્માલીસ ડિગ્રીની ઉપર તાપમાન પહોંચ્યું હતું. એટલે તાપમાન હજુ એક બે ડિગ્રી વધવાની સંભાવના છે. એટલે આગામી એક અઠવાડિયામાં તાપમાન જે છે પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચશે. પણ એ બધાની વચ્ચે માવઠું પણ પડવાનું છે. મેની શરૂઆત હશે એ દિવસોમાં જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાથે જ જે સિસ્ટમો બની રહી છે એના કારણે વરસાદ પડવાનો છે. આખા ગુજરાતમાં છૂટાયા છવાયા વરસાદની આગાહી છે. અત્યારે તમે જુઓ તો નીચેના જેટલા પ્રદેશો છે એ બધી જ જગ્યાએ વરસાદની સંભાવના છે. આ બાજુ જે વરસાદ દેખાઈ રહ્યો છે એ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયાથી જે પસાર થશે એટલે નેપાળ અને બાંગ્લાદેશની આસપાસ સુધી પહોંચશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એના પછી વરસાદની શરૂઆત થશે. ગુજરાતમાં પણ વરસાદ પડશે. માલદીવ્સની આસપાસ એક સાયક્લો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનવાની છે અને એ સિસ્ટમની અસરને કારણે પણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. કઈ તારીખે વરસાદ પડી શકે છે? તો ત્રીજી તારીખથી લઈ અને દસમી તારીખ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ ભાગોમાં વરસાદની સંભાવના છે. એટલે મે ત્રીજીથી જે મહિનાની શરૂઆત હોય, મહિનાની શરૂઆતમાં વરસાદની પણ શરૂઆત થવાની છે. અત્યારે ભર ગરમી વચ્ચે પણ વરસાદ પડવાનો છે, જેના કારણે ગરમીમાં પણ ખૂબ વધારો મે મહિનામાં થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધા જ એવું માની રહ્યા છે કે ગુજરાતમાં માવઠાની સંભાવના છે, જેના કારણે ખેડૂતોએ ખૂબ સાવચેત રહેવાનું છે. ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી તારીખ સુધીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. છૂટો છવાયો સામાન્ય વરસાદ પડશે અને સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો જે ભાગ છે એ દરિયાકાંઠાના ભાગે પણ વરસાદની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તમે જુઓ, પહેલી તારીખની આસપાસ આ જે દરિયાનો પટ્ટો છે, મહારાષ્ટ્રવાળો જે દરિયાનો પટ્ટો, કોકણવાળો જે પ્રદેશ છે, બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડવાનો છે. એની અસરને કારણે ગુજરાતના દક્ષિણના ભાગોમાં વરસાદની સંભાવના છે. ત્રીજી તારીખથી તમને વરસાદ દેખાશે, કારણ કે આ પ્રદેશ જેટલા પણ છે અને એ પ્રદેશ મધ્યપ્રદેશ હોય કે યુપી હોય કે આ બાજુ બિહારના હોય, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. રાજસ્થાન અને એની આસપાસ પણ વરસાદની સંભાવના છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડશે. એટલે ચારે બાજુથી જ્યારે વરસાદ પડવાનો હશે એટલે એની અસર ગુજરાતમાં પણ થવાની સંભાવનાઓ દેખાય છે. બીજી ત્રીજી તારીખની આસપાસ તમે જુઓ કે રાજસ્થાનની બોર્ડરની આસપાસ વરસાદની સંભાવના છે. એટલે ગુજરાતના જે ઉત્તરના ભાગો છે, ઉત્તરના વિસ્તારો છે, બધી જ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ દક્ષિણના ભાગો છે ત્યાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એટલે ત્રીજી તારીખથી તો આગાહી કરવામાં આવી છે. બીજી તારીખથી વરસાદની શરૂઆત વિંડીમાં અત્યારે દેખાઈ રહી છે. બાકી મહારાષ્ટ્રવાળા પ્રદેશોમાં જ્યારે છૂટો છવાયો વરસાદ પડશે તો એની અસર એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં થશે. એટલે ત્રીજી તારીખથી લઈ અને છઠ્ઠી તારીખ સુધી ખેડૂતોએ ખૂબ સાવચેત રહેવાનું છે, પાકનો બગાડ થઈ શકે તેવી સંભાવના છે. ઉનાળો જે છે એ ભર ઉનાળે વરસાદ પડશે તો એની અસરો પણ ખૂબ અલગ અલગ રીતના થવાની છે. એ વરસાદ એ માવઠું પડશે, એના પછી હીટવેવ આવવાની પણ સંભાવના છે. એટલે અત્યારે ઓલરેડી જે ગરમી પડી રહી છે એનાથી પણ ત્રણ ચાર ડિગ્રી વધારે ગરમી પડવાની સંભાવના છે. પિસ્તાલીસ ડિગ્રીની ઉપર તાપમાન જઈ શકે છે. અત્યારે આપણે થોડા દિવસ ગરમીથી સાવચેત રહેવાનું છે, એના પછી ત્રણ તારીખથી લઈને આઠ તારીખ સુધી આપણે વરસાદથી સાવચેત રહેવાનું છે. ભર ઉનાળે પડતા વરસાદને કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન થતું હોય છે. બાકી કયા કયા વિસ્તારમાં વરસાદ વરસાદ પડવાની સંભાવના છે, કયા કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવશે એ હવામાન વિભાગ જેમ જેમ આપશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.